ચૈતરભાઈ વસાવા અને હેમંતભાઈ ખવા આપણી વચ્ચે ઉપસ્થિત છે. સંગઠન મહામંત્રી શ્રી મનોજભાઈ સોરઠિયા છે અને આપ સૌ આ વરસાદી વાતાવરણમાં દૂર દૂરથી તકલીફ વેઠી અને હજારોની સંખ્યામાં આવ્યા છો. આપ સૌનું ખૂબ ખૂબ અભિનંદન. મિત્રો, આજે આપણે અહીંયા એટલા માટે ભેગા થયા છીએ કે કડદો કરનારા, ભાજપની કૃપાથી કડદો કરનારા મહેલમાં છે અને જેનો કડદો થયો એ કડદાનો વિરોધ કરનારા જેલમાં છે. એટલે એકવાર એટલી જોરથી સૂત્ર બોલવાનું છે કે ભાવનગરની જે જેલમાં આપણા સાથીઓ છે એ જેલની દિવાલો ધ્રુજે અને ગાંધીનગરની સત્તાના પાયા તમારા અવાજથી ધ્રુજવા જોઈએ. લડેંગે! આટલામાં કઈ જેલની દિવાલો ના ધ્રુજે ભાઈ. ફરીથી લડેંગે! વાહ! મિત્રો, ગામડાના જીવનના રથના બે પૈડા છે. એક છે ખેતી અને બીજું છે પશુપાલન. ખેડૂત કાળી મજૂરી કરીને પકવે, મોંઘા ખાતર નાખીને પકવે, મોંઘા ડીઝલ બાળે, પણ જ્યારે વેચવા જાય ત્યારે ભાવ નથી અને જો ભાવ થાય તો એમાં કડદો થાય છે. ખેડૂત ગુજરાતનો કપાસ પકવે છે, 20 લાખ હેક્ટરનું કપાસનું વાવેતર છે અને આ ભાજપની સરકાર વિદેશથી વેરા વગર કપાસની આયાત કરાવે છે. આ પણ એક પ્રકારનો કડદો છે. ગુજરાતનો ખેડૂત મગફળી પકવે છે. 22 લાખ હેક્ટરમાં આ સિઝનમાં ખેડૂતોએ મગફળી વાવી અને આ ભાજપની કડદા સરકાર વિદેશથી પામ તેલ લાવે છે, જેથી આ ખેડૂતને મગફળીનો ભાવ નથી મળતો. આ ખેડૂતના અનેક રીતે કડદા કરે છે ભાજપ. એ ભાવમાં કડદો કરે છે, એ આયાત નિકાસમાં કડદો કરે છે, એ સબસિડીમાં કડદો કરે છે અને આવી માવઠા જેવી હોનારત આવે તો એ સહાય ચૂકવવામાં પણ કડદો કરે છે. સાચા ખેડૂત સુધી સહાય પહોંચતી નથી, ભાજપના મળતિયાઓના ઘરે સહાયની રકમ જાય છે.
ભાજપના કડદા સામે આપણે લડવાનું છે. ખેડૂતને ભાવ નથી, સહાય નથી, આવક વધતી નથી, ખર્ચા વધતા જાય છે. તો બીજી બાજુ ગામડાનું જે બીજું પૈડું છે, માલધારીને શહેરમાં ઘૂસવા દેતા નથી અને ગામડે વસવા દેતા નથી. અહીંયા કોઈને વાડા આપતા નથી, જૂના વાડા છે ખાતે કરતા નથી. આજે માલધારી દરેક જ્ઞાતિનો છે, ખેતીમાં પૂરું થતું નથી એટલે પશુપાલન કરવું પડે છે. દરેક નાનો ખેડૂત થોડી ખેતી કરે છે, બે ચાર ઢોર રાખે છે અને ખેતી અને દૂધની આવકમાંથી પોતાના સંતાનોને ભણાવે છે. ખેડૂત કે પશુપાલક જ્યારે બાળકને ભણાવે છે ત્યારે એને રોજગાર આપવામાં આઉટસોર્સિંગના નામે, કોન્ટ્રાક્ટ પદ્ધતિના નામે કે ફિક્સ પગારના નામે આ ભાજપની સરકાર યુવા ધનનો કડદો કરે છે. આપણે લડવા નીકળ્યા છીએ ભાજપના કડદા સામે. આપણે જેલમાં જવું પડશે. હું જેલના મિત્રોને મળી આવ્યો છું. જેલમાં જે પરિવારના સાથીઓ ગયા છે એમના પરિવારના ઘરે ઘરે જઈને હું મળ્યો છું. કોઈને એ અફસોસ નથી કે દિવાળી બગાડનાર ખેડૂતની બે સિઝન ભાજપના પાપે બગડી છે. ચોમાસું લેવાનો સમય છે, શિયાળા માટે તૈયારી કરવાનો સમય છે અને એવા સમયે આપણા પરિવારનો મોભી ભાવનગરની જેલમાં છે. આ ભાજપનું પાપ છે જેણે ખેડૂત પરિવારની દિવાળી અને બબ્બે સિઝન બગાડી છે. એ ભાજપનો આપણે કડદો કરવા નીકળ્યા છીએ. આવતી ચૂંટણીમાં ભાજપનો કડદો કરવો છે કે નહીં? બોલો, ભાજપનો કડદો કરવો છે કે નહીં? આપણા ગુજરાતના પ્રભારી માનનીય શ્રી ગોપાલરાયજી આપણી વચ્ચે પધારી રહ્યા છે. આપ સૌ એમનું તાળીઓથી સ્વાગત કરો. શ્રી ગોપાલ રાયજી. મિત્રો, જ્યારે જ્યારે હું કોઈ માલધારી પશુપાલક પરિવારને મળું છું તો તમે જુઓ કે એમની વેદના શું છે. જેમ ખેતીની વેદના છે એમ પશુપાલનની વેદના છે. સાબરકાંઠા જિલ્લાના, અરવલ્લી જિલ્લાના પશુપાલકો જ્યારે એમના દૂધનો આ ભાવનો ભાજપના મેન્ડેટથી ચૂંટાયેલા મળતિયાઓએ કડદો કર્યો, એ કડદાનો વિરોધ કરવા ગયા તો એમના ઉપર પોલીસે લાઠીચાર્જ કર્યો, ટીયર ગેસ છોડ્યો અને અશોક ચૌધરી નામનો એક પશુપાલક શહીદ થયા. જ્યાં જ્યાં ભાજપની સામે, ભાજપના કડદાની સામે, ભાજપના શોષણની સામે, ભાજપની જોહુકમીના સામે જ્યારે ખેડૂત પરિવાર અવાજ ઉઠાવે છે ત્યારે ભાજપ પોલીસને આગળ કરે છે. આ પોલીસમાં જે નોકરી કરે છે એ તમારા અને મારા પરિવારના છે, આપણા ભાઈ છે, દીકરા છે, એમનું શોષણ થાય છે, એ બોલી નથી શકતા, પણ ભાજપ એમનો કડદો કરે છે, એમને ફિક્સ પગારમાં રાખે છે, પોલીસ કમિશનનો અમલ નથી કરતું. ખેડૂત દુખી છે, ખેડૂતનો આખો પરિવાર દુખી છે, પશુપાલકનો પરિવાર દુખી છે. અમદાવાદમાં માલધારીઓના મકાન વીણી વીણીને તૂટે છે, ઢોર રાખવા માટે લાયસન્સ લેવા પડે છે. વડોદરામાં પશુપાલક પરિવારોની બેન દીકરીઓને ઘરમાંથી કાઢી કાઢીને ખેંચીને મારવાનું પાપ ભાજપ કરે છે. સુરતમાં માલધારી પરિવારોના ઘર તોડે છે, એમના તબેલા તોડે છે. અંબાજીમાં 150 મકાનો તોડે છે. એને ખેડૂત કે પશુપાલક જોઈતો નથી. આ ભાજપ આપણા દીકરાઓને, દીકરીઓને ઠેકરે ચડાવીને એ વિદેશીઓનું કલ્યાણ કરવા માટે કામ કરે છે. ભાજપ આપણું નથી, આ વાત તમે જાણી લો. એ કહેવા માટે મહાપંચાયત મળી છે. ફરીથી એકવાર જે આપણા સાથીઓ જેલમાં છે એમના સુધી એમને એવું ન થાય કે અમે જેલમાં છીએ અને અમારી પાછળ કોણ ઊભું છે, અમારા પરિવાર સિવાય કોણ? તો એમના સુધી અવાજ પહોંચવો જોઈએ કે એમની સાથે, એમના પડખે એમનો પરિવાર, એમનું ગામ, એમનો તાલુકો, એમનો જિલ્લો, ગુજરાતનો એક એક ખેડૂત અને પશુપાલક ઊભો છે. ચટ્ટાનની મજબૂતીથી આમ આદમી પાર્ટી ઊભી છે અને આમ આદમી પાર્ટી જ્યાં સુધી ભાજપનો કડદો નહીં કરે ત્યાં સુધી અમારા એક કે સાથી જપીને બેસવાના નથી. એ બાંયધરી સાથે હું મારી વાત પૂરી કરું છું. ફરીથી એકવાર સૂત્ર બોલી દઈએ, લડેંગે લડેંગે. ખૂબ ખૂબ આભાર.
હલો, ખૂબ ખૂબ અભિનંદન સાગરભાઈ રબારી. હવે આપણા જ યુવા નેતા અને આમ આદમી પાર્ટીના સમગ્ર ગુજરાતના યુવા પ્રમુખ અને આપણો હૃદયનો ધબકારો એવા શ્રી બ્રિજરાજભાઈ સોલંકીને હું નમ્ર વિનંતી કરું કે આપણે પ્રસંગ અનુરૂપ પ્રસંગ કરશે. શ્રી બ્રિજરાજભાઈ સોલંકી.
બધાને મારા નવા વર્ષના રામ રામ. આજના દિવસે ભારત દેશના લોખંડી પુરુષ સ્વર્ગીય સરદાર વલ્લભભાઈ પટેલજીની જન્મ જયંતિ નિમિત્તે એમના ચરણોમાં નતમસ્તક વંદન કરીને કોટી કોટી પ્રણામ કરું છું અને સાથોસાથ મારી વાતની શરૂઆત હું જય ઘોષથી કરવા માંગીશ. તો જય ઘોષ અને ગર્જના એવી કરવાની છે કે આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીના નેતાઓના કાનના પડદા ફાટી જાય અને જે લોકોએ કડદો કર્યો છે, જે લોકોએ કડદો કર્યો છે અને વર્ષોથી જે ખેડૂતોને લૂંટી રહ્યા છે, એવા કડદા કરવા વાળાના પણ કાન ફાટી જાય. તો તૈયાર છો? તો બંને હાથ ઉપર કરી, મુઠ્ઠી વાળી અને તાકાતથી બોલવાનું છે. બોલો ભારત માતા કી, ભારત માતા કી જય! જવાન, જય જવાન. ખૂબ ખૂબ આભાર. મંચ ઉપર બિરાજમાન આમ આદમી પાર્ટી દિલ્હીના પૂર્વ મંત્રી ગોપાલ રાયજી, આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ અને આપણા સૌના ટાઈગર ઈશુદાન ગઢવીજી, યુવાનોના પ્રેરણા સ્ત્રોત, યુવાનોના આદર્શ, યુવાનોના માર્ગદર્શક વિસાવદરના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા, ચૈતરભાઈ વસાવા, હેમંતભાઈ ખવા અને તમામે તમામ આમ આદમી પાર્ટીની ટીમનો આ તકે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને મારી સામે પધારેલા જગતના તાત, જગતના બાપ, અન્નદાતાઓ, ખેડૂતોને નતમસ્તક વંદન કરીને આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું, ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. દોસ્તો, સમય ખૂબ ટૂંકો છે, સમય ખૂબ જ ટૂંકો છે, એટલે મારી વાણીને જલ્દીથી વિરામ આપીશ. પરંતુ આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીને એવું લાગતું હતું કે આ ખેડૂતો સાથે અન્યાય કરશું, ખેડૂતો સાથે અત્યાચાર કરશું, લાઠીચાર્જ કરશું, ટીયર ગેસો છોડશું, ઘરમાં ઘૂસીને માતાઓ બહેનો ઉપર હુમલા કરશું, એટલે આમ આદમી પાર્ટી વાળા ડરી જશે, બી જશે, આ ખેડૂતો ઘરની બહાર નહીં નીકળે. પરંતુ આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીને કહેવા માંગીશ કે ક્યા સોચે ધ નહીં લૌટેંગે? અરે ગલત, જબ તક તોડેંગે નહીં તબ તક છોડેંગે નહીં. આ આમ આદમી પાર્ટી આંદોલનની કોખમાંથી જન્મેલી પાર્ટી છે. ગરમ તપતી ભઠ્ઠીમાંથી નીકળેલા લોકો છીએ. અમે કોઈનાથી ડરવાના કે ગભરાવાના નથી. અમે તમારી તાનાશાહીથી ઝૂકવાના નથી.
જે ક્રાંતિકારી યોદ્ધાઓ અત્યારે જેલની અંદર છે, રાજુભાઈ કરપડા, પ્રવીણભાઈ રામ, રમેશભાઈ મેર, પિયુષભાઈ પરમાર, રાજુભાઈ બોરકથરિયા, એમને અને એમના પરિવારજનોના ચરણોમાં હું નતમસ્તક વંદન કરું છું. અને એટલી જ વાત કહીને મારી વાણીને વિરામ આપીશ કે આપણા ભારત દેશનો ઇતિહાસ એવું કહે છે કે જ્યારે જ્યારે પણ આ દેશની અંદર ક્રાંતિ થઈ છે ત્યારે ત્યારે આ દેશના ગરીબ ખેડૂતોના દીકરાઓએ ક્રાંતિ કરી છે, સામાન્ય લોકોએ ક્રાંતિ કરી છે, ઉઘાડા પગે ફરવાવાળા લોકોએ ક્રાંતિ કરી છે, ફાટેલા તૂટેલા કપડાં પહેરવાવાળા લોકોએ ક્રાંતિ કરી છે. આપણા ભારત દેશના ઇતિહાસની લડાઈમાં કોઈ ઉદ્યોગપતિનો કે પૈસાવાળાનો દીકરો નથી આવ્યો. જ્યારે જ્યારે આ દેશને જરૂર પડી છે ત્યારે ત્યારે આ ગરીબ ખેડૂતના દીકરાઓ ફાંસીના માચડા ઉપર ચડ્યા છે. જ્યારે જ્યારે આ ગરીબ ખેડૂતોના દીકરાઓ બોર્ડર ઉપર શહીદ થઈને આ નમાલી પાકિસ્તાનની અમે બાદ ભીડે છે અને આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીના લોકો ત્રણ ટાઈમ પેટ ભરીને જમી શકે છે તો એમાં ખેડૂતોની દેન છે. પરંતુ દુઃખ સાથે કહેવું પડે કે આજનો ખેડૂત દિવસે ને દિવસે દેવાદાર બનતો જાય છે. આ ભારતીય જનતા પાર્ટીનું ષડયંત્ર છે કે આ ખેડૂતો દેવામાં જીવવા જોઈએ અને દેવામાં જ મરવા જોઈએ, આ દેવામાં જ જીવવા જોઈએ અને દેવામાં જ મરવા જોઈએ. આનું દેવું ક્યારેય પૂરું ન થવું જોઈએ, દિવસે ને દિવસે દેવાદાર બનતો જવો જોઈએ. ત્યારે આ ભારતીય જનતા પાર્ટીને હું કહેવા માંગીશ અને એની અમુક ટકા જે ગુલામ પોલીસ છે એને કહેવા માંગીશ કે તમારી તાકાત હોય, તમારી તાકાત હોય તો આમ આદમી પાર્ટીને રોકીને બતાવો. અને હમણાં જ તાજેતરમાં મને સમાચાર મળ્યા છે કે જસદણ વિછિયાના ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાએ વાણી વિલાસ કર્યો છે. કુંવરજી બાવળિયા એવું કહે છે કે બોટાદ અને સુરેન્દ્રનગર જિલ્લાનો કોળી સમાજ આમ આદમી પાર્ટી સાથે નથી. પરંતુ હું કુંવરજી બાવળિયાને આજે જાહેર મંચ ઉપરથી કહેવા માંગુ છું, જાહેર મંચ ઉપરથી કહેવા માંગુ છું કે હજારોની સંખ્યામાં આજે ખેડૂત મહાપંચાયતમાં કોળી સમાજ ઉપસ્થિત છે અને એનું ઉદાહરણ હું તમને આજે આપવા માટે આવ્યો છું. હું અહીંથી માંધાતા ભગવાનનો નારો બોલાવવા જઈ રહ્યો છું. તમારે મુઠ્ઠી વાળી અને તાકાતથી આ નારો બોલવાનો છે. બોલો પૃથ્વીપતિ સમ્રાટ માંધાતા મહારાજની, માંધાતા મહારાજની. કુંવરજીભાઈ સાંભળી લેજો, કોળી સમાજ આમ આદમી પાર્ટીની સાથે છે. બોટાદનો કોળી સમાજ આમ આદમી પાર્ટીની સાથે છે. કુંવરજીભાઈ જોઈ લેજો, સુરેન્દ્રનગરનો કોળી સમાજ આમ આદમી પાર્ટીની સાથે છે.
જ્યારે જ્યારે કોળી સમાજ સાથે અન્યાય અને અત્યાચાર થાય ત્યારે આ કોળી સમાજના ભારતીય જનતા પાર્ટીના ગુલામ નેતાઓ રાજનીતિ કરવા માટે આવી જાય છે. પરંતુ આજે હું ચોક્કસપણે એને કહેવા માંગીશ કે આ જ બોટાદનો કોળી સમાજ છે જેણે આમ આદમી પાર્ટીને 2022ની ચૂંટણીમાં જીત અપાવી હતી. આ ઈ જ કોળી સમાજ છે જે સમગ્ર ગુજરાતની અંદર અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટીની ગુલામી કરતો હતો, પરંતુ આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટી સાથે જોડાઈને આ ભાજપને જડબા તોડ જવાબ દેવાનો છે અને ભારતીય જનતા પાર્ટીને જડમૂળમાંથી ઉખાડીને ફેંકી દેવાનો છે. મિત્રો, વિશેષ વાતો નથી કરવી. અહીંયા મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત છે ત્યારે હું ખેડૂતોને કહેવા માંગીશ કે આપણે સૌએ આમ આદમી પાર્ટીમાં જોડાઈને ક્રાંતિ કરવાની છે, સત્તા પરિવર્તન લાવવાનું છે. બોલો, તૈયાર છો? તો હું અહીંથી પરિવર્તનનો નારો આપીશ. તમારે બંને હાથ ઉપર કરી મુઠ્ઠી વાળી અને પરિવર્તન બોલવાનું છે. બોલો, તૈયાર છો? તો બોલો, પરિવર્તન, પરિવર્તન, પરિવર્તન. ખૂબ ખૂબ આભાર. મને જે આ બે શબ્દ બોલવાની તક આપી તે બદલ તમામ આયોજક મિત્રોનો અને શીર્ષ નેતૃત્વનો આ તકે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને આવો ને આવો સાથ, સહકાર અને પ્રેમ હર હંમેશ ખેડૂતોનો મળતો રહે એવી માતાજીના ચરણોમાં પ્રાર્થના સાથે આપ સૌને બ્રિજરાજ સોલંકીના જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. બધાને મારા સીતારામ.
મંડપ સર્વિસ વાળાની નમ્ર વિનંતી કે સ્ટેજની છેલ્લે એન્ટ્રી ગેટ ઉપર જે પીળા પડદા છે તાત્કાલિક હટાવવામાં આવે, કારણ કે જેટલી પણ ખુરશીઓ લગાવો, આજે ખુરશીઓ મિત્રો ટૂંકી પડવાની છે. જ્યાં પણ જુઓ આજે માત્ર ખેડૂત જ ખેડૂત દેખાય છે. પાછળના પીળા પડદા ઝડપથી હટાવવામાં આવે. ને આજે હું તમામ ખેડૂત સમાજને કહું છું કે આ